સારે કામ છોડ દો, સબસે પહેલે વોટ દો જેવા અલગ અલગ સામાજિક સંદેશ સાથે વડોદરાના યુવા ગ્રુપ દ્વારા તમામ મતદારોને મતદાન કરવા માટે બેનર પોસ્ટર લઈને વડોદરાના ગાંધીનગર ગૃહ ખાતે પહોંચીને અનુરોધ કરવામાં આવ્યો હતો. વડોદરા યુવા ગ્રુપ દ્વારા લોકશાહીના મહાપર્વમાં વધુને વધુ મતદાન થાય તેવા હેતુ સાથે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. લોકશાહીના મહાપર્વમાં વધુમાં વધુ મતદાન થાય તે હેતુ સાથે વડોદરાના યુવા ગ્રુપ દ્વારા તમામ મતદારોને મતદાન કરવા અનુરોધ કર્યો હતો. બેનર પોસ્ટર લઈ વડોદરાના ગાંધીનગર ગૃહ ખાતે આવી પહોંચ્યા હતા. સારે કામ છોડ દો, સબસે પહેલે વોટ દો જેવા અલગ અલગ સામાજિક સંદેશ સાથેના બેનર કટઆઉટ લઈને વધુમાં વધુ મતદાન થાય તે માટે વોટ આપનાર મતદારોને ગુલાબ આપી તેમનું અભિવાદન પણ કરવામાં આવ્યું હતું.
સમગ્ર દેશભરમાં લોકસભાની ચૂંટણી યોજાઈ રહી છે ત્યારે આજે ત્રીજા તબક્કાનું મતદાન છે. ત્રાણું સીટ પર આજે મતદાન થવા જઈ રહ્યું છે અને ગુજરાતની પચીસ સીટો પર મતદાન થવાનું છે. ત્યારે યુવા ગ્રુપ વડોદરા એક સામાજિક સંસ્થા છે, સામાજિક કામ કરે છે અને સામાજિક સંદેશ પણ આપતી રહી છે. ત્યારે આજે અમે લોકોએ સૌથી પહેલાં ઉઠીને વોટ કર્યો છે, બધાએ મતદાન કર્યું છે અને ત્યારબાદ અમે અપીલ કરવા માટે આવ્યા છે કે મતદાન એ આપણી ફરજ પણ છે અને આ મતદાન આપણો મત આપણો હક પણ છે. લોકશાહીના પર્વને આપણે ઉજવીએ અને મતદાન કરીને દેશને મજબૂત બનાવીએ. એટલે યુવાનો આજે વહેલી સવારે મતદાન કરીને આવી ગયા છે અને તમારા મીડિયાના માધ્યમથી વડોદરાવાસીઓને અને દેશવાસીઓને કહેવા માગીએ છીએ કે આપ આપણો મતદાનનો ઉપયોગ કરો અને તમને લોકશાહીના પર્વને ઉજવો અને લોકશાહીને મજબૂત બનાવો અને મતદાન કરો એવી અપીલ કરવા માટે આવ્યા છે. આજે વિવિધ પ્લેકાર્ડ, મેસેજ અને સ્લોગન સાથે અમે લોકો અહીં ઊભા છે અને એક બેનર પણ મોટું બનાવ્યું છે, જેમાં મતદાન કરે એ માટે અવેરનેસ થાય એના માટેનો એક આ કાર્યક્રમ છે અને આપણા માધ્યમથી લોકો વોટ મતદાન સારું કરે એવી અપીલ કરી.